શ્રી સંતરામ મંદિર પાદરાના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે સેવાકીય કાર્યો સાથે બ્લડ ડોનેશન કેમ્પ તથા આંખના રોગ નિદાન કેમ્પ યોજાયો હતો. પાદરા નવાપુરા સ્થિત શ્રી સંતરામ મંદિરના રજત જયંતિ મહોત્સવના ઉપલક્ષમાં મંદિર દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે સેવાકીય કાર્યો સાથે મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જેના ભાગરૂપે પાદરા સંતરામ મંદિર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તથા આંખના રોગોનું નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો સાથે રજત જયંતિ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. ત્યારે રવિવારના રોજ મંદિર ખાતે આંખના રોગોનો નિદાન કેમ્પ સંતરામ મંદિર ખાતે યોજાયો હતો, જેમાં શ્રી મોહનદાસજી મહારાજ તથા પાદરા નગરપાલિકાના સદસ્ય પરેશ ગાંધી તથા સંતોષ પટેલ સહિત તબીબોના હસ્તે દીપ પ્રગટાવી નિદાન કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલય નડિયાદના નિષ્ણાત તબીબોએ કેમ્પમાં આંખને લગતા રોગોના દર્દીઓનું નિદાન સારવાર સાથે નંબરના મફત ચશ્મા વિતરણ કરવામાં આવ્યા હતા. આ કેમ્પનો જરૂરિયાતમંદ દર્દીઓ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાદરા નગર દ્વારા સંતરામ મહારાજના મંદિરના પરિસરમાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલો. એમાં પાદરાની તમામ જનતા ઉત્સાહભેર બ્લડ ડોનેશન કરવામાં આવેલું અને વીર શહીદો કે નામ 23 માર્ચના શહીદ દિવસ તરીકે ઉજવે છે, એના નિમિત્તે 22 માર્ચના દિવસે સંતરામ મહારાજના મંદિરમાં બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવેલું. તમામ નાગરિકો ઉત્સાહભેર બ્લડ ડોનેશન કેમ્પ કર્યું હતું.
કયા બ્લડ બેંક અહીંયા આવી?
આયુષ બ્લડ બેંક દ્વારા એના સહયોગથી અહીંયા આગળ બ્લડ ડોનેશન કરવામાં આવેલું.
શ્રી સંતરામ મહારાજ કી જય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ તથા વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદથી પાદરા સંતરામ મંદિરના રજત મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક સેવાકીય પ્રવૃત્તિઓનું આજે શરૂઆત થઈ રહી છે. ત્યારે આજે શરૂઆતના દિવસે બ્લડ ડોનેશન કેમ્પ, આજે આંખોને લગતા વિવિધ રોગના નિદાનનું કેમ્પ છે. એમાં મફત ચશ્મા અને મફત આંખના ઓપરેશનની સુવિધા આપવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમ સંતરામ નેત્ર ચિકિત્સાલય નડિયાદ દ્વારા આયોજિત છે અને દરરોજ નિમિત્તે વિવિધ કાર્યક્રમો જુદા જુદા થશે. એમાં દરેકને ભાગ લેવા માટે અનુરોધ છે. સર્વને મારા જય મહારાજ.